નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના કપાસના ભાવ વિશે. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.
કપાસની આ સિઝનમાં બજાર ભાવ નીચા રહ્યા હોવાથી ટેકાના ભાવે ખરીદીનું પ્રમાણ વધ્યું છે. જાન્યુઆરી મહિનાના પ્રથમ સપ્તાહ સુધીમાં ટેકાના ભાવે અંદાજે ત્રેસઠ લાખ ગાંસડીની ખરીદી થઈ છે. દેશમાં કુલ આવક એકસો છત્રીસ લાખ ગાંસડી આસપાસ થઈ હોવાનો અંદાજ છે. આમ કુલ આવકમાંથી અંદાજે અડધી ખરીદીના ટેકાના ભાવે થઈ છે. આમ આ સિઝનમાં કપાસ બજારમાં જીનર્સની ખરીદી ઘટી છે અને ટેકાના ભાવે ખરીદી વધી છે. ટેકાના ભાવે સૌથી વધુ ખરીદી તેલંગાણામાંથી બત્રીસ લાખ ગાંસડી જેટલી થઈ છે. આ બાદમાં મહારાષ્ટ્રમાંથી સોળ લાખ ગાંસડીની ખરીદી થઈ છે. ગુજરાતમાંથી માત્ર પાંચ લાખ ગાંસડીની આસપાસ ખરીદી થઈ છે. છેલ્લા બે સપ્તાહ દરમિયાન રૂ બજારમાં પંદર ટકા આસપાસ સુધારો થયો છે. હાલની સ્થિતિએ કપાસમાં રૂપિયા તેરસો પચાસથી લઈને પંદરસો વીસની સપાટીની વચ્ચે વેપાર થઈ રહ્યો છે. જો મિત્રો તમને મારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો.